ટીપી સ્કીમ મુદ્દે સુખપુર અને જાનજરોડા ગામ સહિતમાં ટીપી સ્કીમ મુદ્દે અનેક આંદોલનો અને અનશન પર ઉતરી ટીપી સ્કીમ હટાવવા તંત્રને રજૂઆત કરી હતી, છતાં પણ કોઈ નિરાકરણ ન આવતા હવે જૂનાગઢ પાસેના નાના એવા સુખપુર ગામના દ્વારા આગામી સાત તારીખે સંપૂર્ણપણે મતદાન નહીં કરી અને મતદાનનો બહિષ્કારના શપથ લીધા હતા. ત્યારે બે દિવસ બાદ જ્યારે મતદાન યોજાવાનું છે ત્યારે જ સુખપુર ગામના ગ્રામજનો પોતાની માંગણી નહીં સ્વીકારાતા હવે ટીપી સ્કીમ મુદ્દે સુખપુર ગ્રામવાસીઓ એકઠા થઈ અને ટીપી સ્કીમ હટાવવાના નારા લગાવી અને મતદાનના બહિષ્કારના શપથ લીધા હતા.
આજે અમે એ માટે એકત્રિત થયા છે, મીડિયા સામે એટલા માટે એકત્રિત થયા છીએ કે છેલ્લા ચાર સાડા ચાર વર્ષથી અમારા ગામનો ટીપીનો પ્રશ્ન ચાલે છે. અમે કેટલી વખત આવેદનપત્ર મોકલેલા છે, કેટલી વખત અમે અનશન આંદોલન કરેલા છે. કોઈ પણ અધિકારી કે કોઈ પણ રાજકીય નેતાઓ અમારા આંદોલનને કે અમારા આવેદનને ધ્યાનમાં નથી લીધેલું. તો આજે અમે એટલા માટે ગામ લોકો સહમત છીએ કે જ્યાં સુધી ટીપીનો પ્રશ્ન રદ નહીં થાય અથવા તો અમને એના સામે પૂરતું વળતર આપવામાં નહીં આવે તો અમે સમગ્ર ગામ લોકો મતદાનનો બહિષ્કાર કરીએ છીએ.
અમારે પ્રશ્ન મૂળ સુખપુરનો ટીપી સ્કીમ નંબર નવ, અમારા ગામના ખેડૂતની જમીન ચાલીસ ટકા જમીન કાપી, અમારી માલ મિલકત અંદર જે હોય એ બધી કોઈ ધ્યાનમાં લીધા વગર અને માથે જતા અમારી પાસે મેટલમેન્ટ ચાર્જ વસૂલ કરવાની જે યોજના છે એના વિરોધમાં અવારનવાર અમે આવેદનપત્રો, રજૂઆતો, ઉપવાસ આંદોલન, પ્રતિક ઉપવાસ આંદોલન, ધારણા બધા કાર્યક્રમો કરી ચૂક્યા, પણ અમને અત્યાર લગીમાં ક્યાંયથી કોઈએ વ્યવસ્થિત જવાબ ના આપવા હતી. હાલ અમે ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય લઈ આજ ગામ લોકોએ સમસ્ત આવતી સાત તારીખની ચૂંટણીનો બહિષ્કાર કરવાના શપથ લીધા છે અને અમે.